નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લા નાયબ પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બાલાસિનોર નગરમાં વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવ્યા. ધાડ અને લૂંટના બનાવવાનો ભેદ ભેદનો નિકાલ ઝડપી થાય તે માટે તીસરી આંખ સીસીટીવી કેમેરાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બાલાસિનોર નગર વિસ્તારમાં ગુજરાત સરકાર ગૃહ વિભાગ દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત બાલાસિનોર નગરમાં સુરક્ષા સીસીટીવી કેમેરા જિલ્લામાં શાંતિ અને સુરક્ષા સલામતી માટે આધુનિક ટેકનોલોજી સેવા શરૂ કરાઈ. જિલ્લામાં પોલીસ ગુનેગારો પર ચાંપતી નજર રાખવા વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર મહીસાગર જિલ્લામાં આવેલી રાજસ્થાન બોર્ડર પર બાજ નજર રાખવા ચાર ચેકપોસ્ટ પર ઓગણીસ કેમેરા લગાવાશે, જેમાં બાલાસિનોરમાં તેર લોકેશન પર છપ્પન કેમેરા લગાવવામાં આવશે અને જિલ્લા મુખ્ય મથક લુણાવાડામાં બાર લોકેશન પર પાંત્રીસ કેમેરા લગાવવામાં આવશે, જેમાં જિલ્લા પોલીસ વડાની સીધી સીધી દેખરેખ હેઠળ બાજ નજર રાખવામાં આવશે. જેમાં ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, વડોદરા જિલ્લા ભાજપ પ્રભારી અને પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ પપ ઉર્ફે Pappubhai Pathak, Tapanbhai Dodiya, Balasinor town police inspector A N Ninama, Balasinor taluka police inspector Amitbhai Dedva અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાથે પોલીસ સ્ટાફ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Manomanthan news, Bhaumik Patel, Balasinor.
કે પછી ડકેતી એવા બનાવો વારંવાર બનતા હતા, પરંતુ છેલ્લા પાંચથી દસ વર્ષમાં ક્રાઇમની પેટર્ન છે એ ચેન્જ થઈ છે અને એના લીધે આવા બનાવો ઓછા નહીં થતા. એનું મેઇન કારણ છે, એક તો હાઈવે પર સીસીટીવી લાગ્યા છે અને બીજું મોબાઈલના લોકેશન. આ બે વસ્તુના લીધે ક્રિમિનલોને પણ આઈડિયા હોય છે કે જો અમે કંઈ ક્રાઇમ કરશું તો ઇઝીલી અમે લોકો ડિટેક્ટ થઈ જઈશું. તમારામાંથી ઘણા લોકોએ પોતાને ઘરે ક્યાં તો પોતાના ફાર્મ હાઉસમાં, ક્યાં તો પોતાની શોપ પર સીસીટીવી લગાવ્યા હશે. તમને પોતાને આઈડિયા હશે કે સીસીટીવી લગાવ્યા પછી એનો કેટલો ફાયદો થયો છે. તો આ વસ્તુ જ્યારે આપણા નગરમાં ટોટલ છપ્પન જગ્યાએ કેમેરા લાગવા જઈ રહ્યા છે તો એની બહુ મોટી ઇફેક્ટ આવશે. બની શકે કે તરત આપણને ખ્યાલ ના પડે, પણ ધીરે ધીરે તમારું ફેમિલી મેમ્બર છે, તમારા બાળકો છે, એ લોકો બે ઝીઝક રાતે બાર વાગે પણ માનો કે જવાના હોય તો એમને એ ડર નહીં લાગશે. આપણને એમને બહાર મોકલતા પણ ડર નહીં લાગશે. આજથી ત્રણ ચાર તો તેર જગ્યા પર ટોટલ છપ્પન કેમેરા હશે અને છપ્પન કેમેરામાં એકત્રીસ કેમેરા ફિક્સ કેમેરા હશે કે જેમનું જે લોકેશન છે એ કોન્સ્ટન્ટ રહેશે. એના સિવાય તેર કેમેરા છે એ પીટીઝેડ, એટલે કે ત્રણસો સાહીઠ ડિગ્રી એ ચેન્જ થતા રહેશે. એના સિવાય બાર કેમેરા એવા હશે કે જે ગાડીની જે નંબર પ્લેટ છે એને ડિટેક્ટ કરશે. આ ઘણું ઇમ્પોર્ટન્ટ ફીચર્સ છે. ઘણીવાર એવું થતું હોય છે કે માનો કે એક્સિડન્ટ થયું અને કોઈની નજર નહીં ગઈ ગાડીનો નંબર છે એના પર, તો એ સીસીટીવીમાં કેપ્ચર થઈ જશે. જેવો તમે સિસ્ટમમાં નંબર નાખો તો એ ગાડી કેટલી વાર આપણા ટાઉનમાંથી પસાર થઈ, કેટલી વાર આવી, એની પૂરી વિગત આવી જશે. તો એ કોઈ પણ ક્રાઇમ બન્યો હોય તો એને ડિટેક્શન કરવા માટે, વ્હીકલની માહિતી મેળવવા માટે આ આપણને ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. તો આજના આ દિવસે જેટલા પણ લોકો આવ્યા છે, તો હું એવું માનીશ કે તમે જાગૃત છો કે આ પ્રસંગ માત્ર એક પોલીસ ડિપાર્ટમેન્ટનો નહીં, આ પ્રસંગ આપણા સૌ બાલાસિનોર ટાઉનના નગરજનોનો છે. અલ્ટિમેટલી ફાયદો આપણને જ થવાનો છે. બની શકે કે આજે આપણને ના ખબર પડે, પરંતુ ફ્યુચરમાં આની જે દૂરોગામી અસર છે એ આપણને ખ્યાલ પડશે ત્યારે આપણને લાગશે કે આ એક ઘણું સારું આપણા ટાઉન કે આપણા નગર માટે થયું છે. આપ સબ ઉપસ્થિત રહ્યા છો તો આપ સબનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું તમને બધાને હાકલ કરીશ, એકવાર આ સીસીટીવી લાગ્યા પછી આ સીસીટીવી છે એનો મેક્સિમમ તમે ઉપયોગ કરજો. તમને કોઈ પણ એવી જગ્યા પર લાગી કે આ જગ્યા પર કંઈક ખોટું થયું છે, આ જગ્યા પર કંઈ એ થાય છે, તો તરત તમે આનો એક કંટ્રોલ હશે પોલીસ સ્ટેશનમાં, એનું લાઈવ ફીડિંગ ત્યાં આવતું રહેશે. તમને માનો કે તમારી કઈ વસ્તુ ગુમ થઈ છે, કોઈ ઇન્સિડન્ટ થયો છે, તો તમે પોલીસ સ્ટેશનમાં જઈને આની મદદ લઈ શકો છો. આના સિવાય આનું એક લાઈવ ફીડિંગ ત્યાં લુણાવાડામાં આપણે એક નેત્રમ કરીને એક આખું સીસીટીવીનું ટોટલ મોનિટરિંગ ત્યાં થાય છે, તો ત્યાં પણ એક લાઈવ ફીડિંગ હશે. તો આ બંને પ્લેસ છે, તમે કોઈ પણ ઘટના બને, રાતે કોઈ પણ ટાઈમે ઘટના બની હોય, તમે જઈને એ કરો તો તમને એની માહિતી મળશે અને